મનહર પરમાર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ વિભાગ સંયોજકની જવાબદારી.
કઈ બાબતને આજે ધરણા પ્રદર્શન અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે?
જો કે તમને ધ્યાનમાં હશે કે જે જનજાતિ વિદ્યાર્થીઓ છે, જનજાતિ છાત્રો છે, એમને જે શિષ્યવૃત્તિ જે મળી રહી હતી, જે પ્રાઇવેટ કોલેજોમાં જે શિષ્યવૃત્તિ મળી રહી હતી, એ શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. જ્યારે પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર જો શિષ્યવૃત્તિ ચાલુ હોય તો પ્રાઇવેટ કોલેજોની અંદર કેમ નહીં? અને જે શિષ્યવૃત્તિ ફરીથી મળે, એ શિષ્યવૃત્તિનો જે પરિપત્ર છે, પરિપત્ર અમે બાળીને અમે વિરોધ કર્યો છે. અને સાથે જ જે લો કોલેજો છે, એ લો કોલેજની અંદર જે પ્રાધ્યાપકોની જે પૂરતી ભરતી નથી થઈ રહી, પ્રાધ્યાપકોને વિદ્યાર્થીઓને જે ભણવામાં અગવડ પડી રહી છે અને જે લો કોલેજની અંદર, ગ્રાન્ટેડ લો કોલેજની અંદર ગ્રાન્ટ જે નથી મળી રહી, ગ્રાન્ટ ફરીથી શરૂ કરવામાં આવે અને ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદની માંગ છે.
માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં શું રણનીતિ?
જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી જે વિધાનસભા સત્ર શરૂ થશે એની પહેલાં વિદ્યાર્થી પરિષદ ગુજરાતની અંદર દરેક એમએલએ પાસે જશે અને તેમની પાસે માંગ કરશે કે આ જે અમારી માંગો છે એ પૂરી કરવામાં આવે.